આઈ.પી મિશન પ્રાથમિક સ્કૂલ ઝાલોદ મુવાડા ઝાલોદમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી. આજરોજ તારીખ આઠ આઠ બે હજાર પચીસના રોજ પ્રતિ વર્ષની જેમ આ વર્ષે આજે આઈ.પી મિશન પ્રાથમિક સ્કૂલમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. આ સમગ્ર શાળા પરિવારના નાચગાન સાથે રેલીના સ્વરૂપમાં ઝાલા વસાયા જોહાને ફુલહાર કરી ફરીથી શાળામાં આવી બાળકો, કર્મચારી મિત્રો નાચગાન કરી આદિવાસી દિવસની ઉજવણી કરી.
બે હજાર પચીસના રોજ પ્રતિવર્ષની જેમ આજે આઈ.પી મિશન પ્રાથમિક સ્કૂલ ઝાલોદમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. સમગ્ર શાળા પરિવાર નાચગાન સાથે રેલીમાં રૂપમાં ઝાલા વસેના ચોકમાં ઝાલા વસે અને ફૂલહાર કરી ફરીથી શાળામાં આવી બાળકોએ, કર્મચારી મિત્રોએ નાચગાન કરી આદિવાસી દિવસની ઉજવણી કરી.
આપનું નામ?
આજ રોજ તારીખ આઠ આઠ બે હજાર પચીસના રોજ પ્રતિવર્ષની જેમ આજે આઈ.પી મિશન પ્રાથમિક સ્કૂલના વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. સમગ્ર શાળા પરિવાર નાચગાન સાથે રેલીના સ્વરૂપમાં ઝાલા વસૈયા જોહારને ફુલહાર કરી ફરીથી શાળામાં આવી બાળકો, કર્મચારી મિત્રો નાચગાન કરી આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. જે સરકારશ્રીનો પરિપત્ર સ્કૂલો માટે હતો તે મુજબ કાર્ય કર્યું. આ સ્કૂલની કર્મચારી આરજે ખરાડી.